સુરતના કોસમાડા ખાતે આવેલા શિવ શક્તિ પાર્ટી પ્લોટ ખાતે જેડી કથિરિયા, surat કથિરિયા પરિવારના પ્રમુખ અને તેમની ટીમ અને કથિરિયા પરિવાર દ્વારા પાંચમો સ્નેહ મિલન અને ચોથો પરિવારનો પાનેતર લગ્નોત્સવ આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરતમાં રહેતા કથિરિયા પરિવાર આગેવાનો પોતાના સમસ્ત પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા. ત્યારે આખા ગુજરાતમાંથી કથિરિયા પરિવારના આગેવાનો જે મોટી મોટી પોસ્ટ ધરાવતા હોય, બિલ્ડર હોય, ઉદ્યોગપતિ હોય, એ તમામ આજરોજ surat ખાતે આવીને આ સ્નેહ મિલન સમારોહમાં પોતાનું યોગદાન આપ્યું. ત્યારે પરિવારનું પાનેતર ચોથો લગ્નોત્સવ અને પાંચમો સ્નેહ મિલન સમારોહનું આયોજન અને સાથે સાથે એક બિઝનેસ એક્સપો અને બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો ને એક બ્લડની બોટલ એકત્રિત કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કથિરિયા પરિવારના આગેવાન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જેડી કથિરિયા અને હું સમસ્ત કથિરિયા પરિવાર surat દ્વારા હું પ્રમુખ શ્રી છું અને મારી સાથે અત્યારે મારી કમિટી છે. આજનો કાર્યક્રમ અમારો પાંચમો સ્નેહ મિલન અને ચતુર્થ સમૂહ લગ્ન છે અને આ કાર્યક્રમની અંદર સાતથી આઠ હજાર લોકો જોડાઈ રહ્યા છે. આ કાર્યક્રમની અંદર અમારા મુખ્ય દાતા અને મુખ્ય આગેવાન એવા વલ્લભભાઈ કથિરિયા તેમજ ગોપાલભાઈ ઇટાલિયા, સાથે સાથે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તેમજ જયેશભાઈ રાદડિયા અને અમારા આજના મુખ્ય દાતા ઘનશ્યામભાઈ હોય, કાળુભાઈ હોય, અન્ય અમારા મુખ્ય દાતાશ્રીઓ છે. અને સાથે સાથે અમે અહીંયા સાતથી આઠ હજાર માણસોની રસોઈની પણ વ્યવસ્થા કરીએ છીએ.
સમગ્ર કથિરિયા પરિવારને તમે શું સંદેશ પાઠવો?
અમે કથિરિયા પરિવારને સંદેશ તો એ દેવા માંગીએ છીએ કે અમે જે આ કાર્ય કરીએ છીએ એમાં અમારા બાળકો કોઈ અવળા રવાડે ન ચડે અને અમારા જે અત્યારે તમને ખબર છે કે દીકરીઓ અને મોબાઈલના ખૂબ મોટા જમાનો છે, એટલે મોબાઈલથી દૂર રહે અને અવળા રસ્તે ન ચડે અને દૂષણોથી દૂર રહે એની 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 પણ અમે આહવાન કરીએ છીએ. અને સાથે સાથે અમારી જે આ જે આજનો કાર્યક્રમ છે એમાં અમે આજે પહેલીવાર અમે અમારા બિઝનેસ એક્સપો, અમારા પરિવારના દીકરાઓ અને દીકરીઓ જે બિઝનેસ કરી રહ્યા છે એમનો પણ આજે અમે આજ આજ અમે પરિવાર વતી કાર્યક્રમ કર્યો છે. અને સાથે સાથે અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરીએ છીએ અને સાથે સાથે અમારે રક્તદાનનું પણ કાર્યક્રમ હોય છે. અને સમગ્ર મારી ટીમ અને અમારી યુવા ટીમ, અમારી બહેનોની ટીમ, તમામ લોકો અમને ખૂબ સાથ સહકાર આપે છે. દાતાશ્રીઓ પણ અમને ખૂબ સાથ સહકાર આપે છે.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.